હા, ન્યા હરાજ છે. પણ હું છે આપણે અત્યારે બધાને અમુક અમુક હોય જ.
અને માથું કરે છે તોફાન જો. આજ મારા બાનું શ્રાદ્ધ છે.
મારા મોટા ભાઈજીનું શ્રાદ્ધ છે એટલે પછી.
દુર્વાના જો, દુર્વા રીસાણા છો બેન, જો જો.
આ મારી શ્રી મસ્તી લાગે પિંક. હું લેતો નતો પિંક પિંક તો સારા લાગે.
કેમ કે અત્યારે અમારે છે ને ફાઇટિંગ થઈ ગઈ છે આ મોર હાટુથી જો.
હે અરે મારા છોકરા બધાને કેના મારા નાનો બાવ છે કેને.
જોજે ધર્મા ગોટુ આ ધમો ધમો આલા ધમો છે, આલા દીકો છે, ધમો છે, આ ધમો નથી દાદા.
હવે રેવા દે, કોઈ દાંત નથી. તું લઈ લેજે તાર બે.
આમ જો તમે છોકરા જોવો, અમારા છોકરા જો, આમ જો જો. અહીંયા હું હાલે છે કરફી? આ હું હાલે છે કરફી? હું હાલે છે? શું છે? અમાર રાજા છે હો આ, અમાર રાજા છે હો આ.
ઓલી ગાડી હતી ની દુરુને દેજે હો. દીધી ની કેમ લઈ ગઈ?
ઊભો રહે, બાકી છે પણ નથી થયું.
આમ તો છે બોલે તો જો. એ ગ્રીવાન, તને કહું, એ ગ્રીવાન, ઓય એ ક્યાં ગયો તું? ક્યાં ગયો તો? હે, આ જોરદાર કરફી હાલે છે.
હા, તું ને પાછું બધું એકમાં રમતો.
તો એ તો વાત છે, બધું જોઈ.
હા, એ ભલે બાત છે.
આ જો અમારી ચિલ્લર પાર્ટી જો છે ને, જો
આ લે, આ લે.
એમાં બસ.
હજી રીસામણા છે. હે, મોટું શું જોઈશે? રમકડું. આ મોટા રમકડા ન હોય હો.
મોટું રમકડું જોતું હોય ને જો ઓલે કોથળીમાં મારી ઉપર.
આ ધમા, તને ઊંઘ આવે છે? ઊંઘ આવે દીકાને? આ જોઈ, ઊંઘ આવે છે? ક્યાં ઊંઘ આવે દીકાને? ઊંઘ આવે છે? આલી છે, આલી આલી કલું છે. જો અમારા મોટા ભાઈ છોકરાને વારવા બેઠા. જો હા, જો જોજે હો. અમારા અમારા દુર્વા એ નાનો છે, ભલે ને રમે. જો આમ જો, મને માધવ જો, એક અમારો માધવ જ એટલો તોફાની છે, કોઈને કોઈનું માનતો નથી. આમ જો, આમાં સ્પેશિયલ છોકરા હાચવવા બે ત્રણ જણા જ જોઈ. આ તો હજી ખૂણામાં બહાર જ ન થાય હો.
એમાં મળી હા, હું જાઉં છું. આવું તારે બાપા? હા, આવું બાપા, આવું મૂકી દે. લે લે, મૂકી દે ઉપર. લે, હે, ન લઈ જાય કોઈ. લે મૂકી દે.
તું તો હા ભારે પાકો માણા હો.
ન લઈ જાય, લે મૂકી દે. ન્યા નો લઈ જવાય, ન્યા બાપા એમાં બેઠા છે.
એમને ગ્રીવાન રાજકોટ જવું છે ને તાર? રાજકોટ જવું છે ને? હે?
છોકરાએ હાલત કરી. આમ જો, ઓલા બધા વાહે ન્યા લઈને જાય છે કિસી.
જાતમ ગ્રતઃ તેન દેવાય જંત સાધ્યારે કયસ્તુજે સન્નમી મદન પ્રિયા દુઃખત શોકત શુભાન પ્રાણવિષ્ટયા મતિ જોજાન્વિન્દ્રતે હરે પુષ્પમાલિકામ સમર્પયામિ. અત નૈવેદ્યમ નૈવેદ્યામિ. બે હાથ જોડે પિતૃદેવતાની આગળ નૈવેદ્ય આપણે ધરાવેલું છે, અર્પણ કરતા હોય એવો ભાવ કરવાનો. નાભ્યાસી નંદરિક્ષગો શ્રેષ્ઠો દેહો શ્રમ વર્તતા પદભ્યામ ભૂમિદેશ શ્રોત્રા તથા લોકાન કલ્પયન્ન. ડાબો હાથ આ કાઢો રાખો, જમણા હાથે આમ ભગવાનને જમાડો, પિતૃદેવતાને જમાડો. પ્રાણાય સ્વાહા, પાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, દાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. લઈ લો હાથ. ચાર વખત જળ આ ડીશની અંદર પધરાવો. મધ્યે પાન્યમ સમર્પયામિ, કરાભૂષણમ સમર્પયામિ, હસ્તપ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ. બે હાથ જોડી પગે લાગો. કરો વર્તના કેવલમ નમસ્કારાન નમસ્કરોમિ. અતઃ વસ્ત્રોપવસ્ત્રમ મહ સર્વભૂષા દિકે સુમે લોકલજા નિવારણે મયોપપાદિતે તુભ્યં વાસસે પ્રતિગૃહ્યતમ વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ. બાના ફોટાને અડાડી અહીં આગળ ધરી દો. વસ્ત્રોપવસ્ત્રમ સમર્પયામિ. બે હાથ જોડી ગણપતિ મહારાજ, મા કુળદેવી, ઈષ્ટદેવતા, સુરાપુરા દાદા, વિષ્ણુ ભગવાન, પિતૃદેવતા બધાને પ્રાર્થના કરવાની. આવાહનમ ન જાનામિ ન જાનામિ ત્વાર્ચનમ પૂજામ ચૈવ ન જાનામિ ક્ષમસ્વ પરમેશ્વર. હે વિષ્ણુ ભગવાન અને હે પિતૃનારાયણ દેવતા, આજે અમારા દિવંગત માતા બા એમની પાછળ જે કાંઈ અમે પ્રથમ શ્રાદ્ધ નિમિત્તે નૈવેદ્યનું કર્મ કર્યું, એ નિમિત્તે બ્રાહ્મણ ભોજન નિમિત્તે જે કાંઈ સીધું પ્રદાન, વસ્ત્રદાન, એ નિમિત્તે અમે સાધુ, બ્રાહ્મણ, બહેનો, દીકરીઓને જે કાંઈ દાન પ્રદાન કરીએ એ કર્મ જો અમારાથી મંત્ર, ક્રિયા, ભક્તિ વગર થયું હોય અને પૂર્ણમાની અમારું, અમારા પરિવારનું સર્વનું રક્ષણ અને કલ્યાણ કરજો. અને અમારા દિવંગત માતા બા એમના આત્માને મોક્ષ ગતિ, દિવ્ય ગતિ, સદગતિ આપનાર બનજો એવી પ્રાર્થના કરી પગે લાગજો. બોલીએ વિષ્ણુ ભગવાન કી જય, પિતૃનારાયણ દેવ કી જય.
આ ધીરું દેખાવ હો.
બ્રાહ્મણાશીર્વચનમ ધનવાન સદપુત્રવાન આયુષ્યવાન કીર્તિવાન લક્ષ્મીવાન વરદા ભવતા. હવે પૂજા કરી ભગવાનને કંઈક દક્ષિણા તરીકે.
હે, તને શું ખબર પડી હતી? ક્યાં હતી હું?
આયા હતો.
અહીંયા હતા. તને કોણે કીધું?
હે?
કોણે કીધું તને? કોણ કહેતું તને? કોઈ કીધું છે ને તને? હું અહીંયા છું, તારે આવું તું ને? આવું તું ને અહીંયા? હે ગ્રીવ, અહીંયા આવું તું ને મારા દીકરા કોઈ ન લાવ્યું ને? શું કીધું તને?
હમ.
શું કીધું તને? બાન દાદા આવ્યા તે ન લાવ્યા ને?
હમ.
હા, બાન દાદા.
મારા દાદા ને
હમ
સવાર બોકડે નો નહીં આવે, ખબર થાય છે.
ન લઈને આવે. તને ખબર હતી એમાં આવ્યા છે?
ખબર હોય ને.
કોણે કીધું તને? કોણે કીધું? કોણે કીધું તને? તને કોણે કીધું તું માધુ ગ્રીવ? હે ગ્રીવા, માધુ ક્યાં આવ્યો હતો? માધુ તને ખબર છે ને માધુ ક્યાં આવ્યો હતો?
અહીંયા.
અહીંયા. તને કોણે કીધું? હું રોજ. કોણે કીધું તને? હે, તને મમ્માએ કીધું?
દાદા, મને તમારી ભેગું આવશે.
તાર પાણી પીવું?
હવે આ બધા વૈયા ગયા ને એટલા વૈધા જેટલા હતા ને એટલા આ બધા જો.
હાલે મૂક્યો કલાક હાલો. હા,
હવે લગ્ન સિવાય કોઈ અહીંયા આવતા નહીં હો. આ ખોલ તો કાચ.
એ બંધ છે.
આવજો ધમુ, ટાટા ધમુ, ટાટા ધમુ. આ ધમુને કેવા દાંત આવે છે? શ્રી, એ શ્રી, ટાટા.
મોલના લઈ લેજો. હા,
હાલો આવજો. અહીંથી જો બધા વયા ગયા ને હું આટલા જ વૈધા જો.
હા, ટાટા કહી દો. હા,
હાલો આવજો.
હાલો હાલો નિંબા.